મનસુખભાઈ રાઠોડ બોલે વહીવટ અધિકારી દેવાભાઈ નંદાણીયા કરીને છે અને તલાટી મંત્રી તમારું નામ અજયભાઈ મકવાણા થાનયાના થી

જમીન ખેડી અને અમારું ઘર નું રોજગાર ચલાવતા હતા તો એ લોકો એ છે ને ગામ માં અમારે જમીન ડેમોલેશન demolition કરાવ્યું ને એક dumper તો અમારે જ્યાં જ્યાં બાકી હતા દવા વાળા અને મહેનત કરી ને અમે બાકી અમારા ઘર અમારે માતાજી ને બધા ને અમારી માયુર ઓ ને એના બધા ને બુટિયા અને ઘરેણાં વેચી વેચી અમે બધું અહી ઉભું કર્યું હતું કપાસ ને હાલતા

આ ગૌચર જ ગૌચર ખરાબો હતી એને ગૌચર માં નાખી દીધી આજથી થી વીસ વર્ષ પહેલા આપડે અમે ત્રીસ વર્ષ ત્યાં ખેડી ખાતા હતા તે આ આપડે વેવા છે ને નીલમ કરીને છે તલાટી મંત્રી છે એને ખરાબામાંથી માં ગૌચર માં કરી ને અમારે પાડવા માટે એને આ રીતનું નું કર્યું કરાવી નાખ્યું પછી એટલે

તો પારકી સાહેબ ના ચેમ્બરમાં જે તલાટી મંત્રી શ્રી હતા ને ભેગા અને આ બે માણસ હતા આપડે વાજા ભાઈ અને ધનજીભાઈ વાજા અને કેશી ની રૂબરૂ મા અને પારકી સાહેબ ના ચેમ્બર માં પોલીસ સ્ટેશને એને પારકી સાહેબે સમાધાન કરાયું અને અમને સમાધાન ની કઈ રિસીપ કે પોઇન્ટ કે કઈ આપ્યું નહિ અને બીજા જ દિવસે ચોવીસ કલાક પછી તલાટી મંત્રી શ્રી નિલમબેન છે એમને અમારી અમારી ઉપર ફરજ રૂકાવટ નો કેસ કર નાખ્યો દસ જણા ઉપર ઓકે અને દસ તારીખે પાછું ડેમોલેશન કરાવ્યું મતલબ કે એને નીલમ બેન ને છે ને પેલા દસ લોકોને ફસાવી દીધા એટલે એ કઈ કરી ના હે પછી ડેમોલેશન કરાવી નાખ્યું અમારું ગરીબ લોકો નું પાડી નાખ્યું મેં મહેનત કરીને બધું બનાવ્યું હતું ઓકે એમાં એ જે તમારી માથે આ કઈ ફરજ રૂકાવટ હા

એટલે એ આગળ દસ તારીખે ડેમોલેશન કરવાનું આવે ને તો આગળ રુકાવટ ના કરી શકે એટલે રુકાવટ તો કઈ જ નથી અમે કઈ કર્યું જ નથી અને ખોટા અમુક માથે પારઘી સાહેબ સમાધાન કરી છતાં આમાં કેદ કરી નાખ્યા તમારું નામ શું કીધું મારું અજયભાઈ મકવાણા થાનિયા ગામ થી અને બીજું અમારે વંથલી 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 ગામ વંથલી રહ્યો ને જુનાગઢ ની બાજુ એમાં અમારે સેશન કોર્ટ માં દાવો કેસ ચાલુ હતો કે ટી ચાલુ હતો ને તો અહિયાં ડેમોલેશન કરવા 10 તારીખે ને વહીવટી અધિકારી અને તલાટી મંત્રી શ્રી ત્યારે અમે હા થાનીયાણા તાલુકો તાલુકો માણસ જિલ્લો જુનાગઢ કરતા તમારા ગામ ના નથી નહીં અમારા ગામમાં સરપંચ નથી વહીવટ અધિકારી છે વહીવટ અધિકારી છે દેવાભાઈ નંદાણીયા

તોતેર ડબલ જીરો બેતાલીસ દસ બેતાલીસ દસ તોતેર બેતાલીસ દસ હા ઓકે હા તલાટી મંત્રી શ્રી ઓકે અને કેટલા જણાનું ડિમોલેશન કર્યું છે ડિમોલેશન કર્યું છે 20 જણા નું દલિતો છે બીજા બધા છે

હા તમારો નંબર છે ને આપણે પત્રપર વારાનો જેમો લસન ને માંથી લીધા હા માંથી લીધા ઠીક છે ફોટો ઓડિયો વાયરલ કરવામાં તમારી છે ને જી હા જી હા મારી ઓકે મને ફોન ફોટો હું આ લોકોને બેન ફોન કરું છું હા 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 એક કે કે અમારે છે ને સેસન કોર્ટ માં કોર્ટ ચાલુ કોર્ટ માં ને કેસ ચાલુ હતો હમ નંદાણીયા સાહેબ અહી કરવા આવ્યા ને અત્યારે આપણે જે વહીવટ અધિકારી છે નંદાણીયા સાહેબ દેવાભાઈ કરી ને એને અમે કીધું નોટિસ બોટિસ કરી તમને આ કર્યું એની ડેમોલીશન કરી એની નોટિસ એ નથી આપી અમે માંગણી કરી હતી કે અમને લેખિતમાં નોટિસ આપો કે તમે અમારી ડેમોલેશન કરવા આવ્યા છો એ કે અમે કઈ અમારી પાસે એ કઈ આવે નહી કઈ

એમાં વકીલ કોણ છે તમારે એડવોકેટ એડવોકેટ અમારે વંથલી આપણે કરીને છે કાઈ વાંધો ન તા સારો આ કેસમાં તમે છે ને હું હું અદાલત માં ને તો તમે આવજો થઈ જશો તમને કોર્ટ અદાલત માં દ્વાર પડે જી હા જી હા બીજું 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 જો કે જે દાવો ચાલુ હતો ને તો અમે નંદાણીયા સાહેબ કીધું હતું કે અમારે કેસ ચાલુ છે જ્યાં સુધી હુકમ ના આવે ને ત્યાં સુધી તમે અમારું ડેમોલેશન ના કરી શકો તો એ કઈ વાત માન્યા જ નહી અને એને મોઢા વાતો નો હાલે હા એ મોઢા વાતો નો હાલે એમાં તમારે કોર્ટ ની સીધી દેવી જ પડે કોર્ટ માંથી નોટિસ જ આપવી પડે તો થાય બાકી નો થાય મોઢા વાતો કયો જ્યાં રહી જો સાહેબ ને રહેજો સાહેબ એમ નો હોય હા

તો એનું પેલા demolition કરો પછી અમારા કરવા આવજો તો એ કે અમે એનો video પણ ઉતાર્યો છે દેવાભાઈ ભાઈ છે એનો એ બોલે છે એમાં કે ગામમાં માં કોઈ ગામ માંથી કોઈ ની અરજી આવશે કે કોઈનું નું હશે તો અમે એમાં કાયદેસર ની કાર્યવાહી કરશું ઓકે ચાલો મને વિડિયો ને એવું બધું પુરાવા મોકલો એટલે મનસુખભાઈ પછી અમે હે ને ગામ ગામ ની અરજી દીધી છે

હા દર્શનભાઈ નંદાણિયા આપડે આપડે ક્યાં ગામનું તમે રિંગ કરી કોણ બોલો કોણ હું મનસુખભાઈ રાઠોડ બોલું ગામ રામોદ થી બોલો હા એટલે એમાં ડિમોલેશન કર્યા તા તો બીજા કોઈ ના કરવામાં નથી આવ્યા ખાલી માત્ર ને માત્ર દલિતોના જ કઈ કરવામાં આવ્યા છે માહિતી છે સાહેબ પૂરતી માહિતી એટલે તમને ફોન કર્યો એમાં તો પરવાડું નાય કર્યા છે એ એમાં તો પરવાડ નાય કર્યા છે એવું ક્યાં દલિત ના કરાવાડના હોય પાંચ છ જણા ના બરાબર કરો એમાં ક્યાં ખાલી દલિત એક જ છે તો એમાં તો એવું છે ને એ અઢાર જણા આવડા લોકો છે એતો જ એનો જ હોય દબણ એનું થાય ને અઢાર દલિત હોય અમે પાંચ પરવાડ નું હતું તો એના કર્યા છે ને મતલબ નાના માણસો હોય એના ડિમોલેશન કરો એમ એવું નથી કે ભરવાડ ને મૂકી દીધા નાના માણસો હોય એના ડિમોલેશન કરો કોઈ પૈસાદાર હોય કે સત્તામાં હોય ભાજપ માં હોય અરજી આપી દે તમારે ધ્યાન આવ્યું હોય કે કાનિયા દબાણ કર્યું લોકો અરજી આપે આ લોકો આ ભાઈ અજય મકવાણા કરે એને અરજી આપી ખરાઈ ચાલુ જ છે ને એ પછી ખરાઈ થાય ને તપાસ ચાલુ છે ને બસ ઈ બધાલા થાય એ તો તપાસ ચાલુ ખરા ચાલુ હોય તો ચાલુ આની તપાસ દોઢ મહિનો એની તપાસ ત્રણ નોટિસ આપી બધું એમાં બધું કર્યું જો ગરીબ ની બધવા લાગી ને તો એમાં કઈ એમાં કઈ ફેર નો પડી જાય એ તો હાલો ઠીક છે એમાં ફરજ માં અમારા કામ માં આવતું કરવાનું હોય અમારે અમીર ગરીબ કઈ હોય નઈ

બોલો હા તલાટી મંત્રી બોલો છો તલાટી મંત્રી બોલો હા હાવ ગરીબ માણસો હતા એના બિચારાના કઈક દસ વીસ જણા ના ડિમોલેશન થયા એટલે એ પેલેથી ગૌચર હતું કે અત્યારે હમણાં ગૌચરમાં મુકવામાં આવ્યું હતું ગૌચર જ છે